નમસ્કાર મિત્રો, આજે તારીખ 28 ફેબ્રુઆરી અને 2024ને બુધવારના ઊંઝા માર્કેટના બજાર ભાવ. ડેલી ઊંઝા માર્કેટના બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળ બેલ પણ પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે અમે વિડીયો અપલોડ કરીએ ત્યારે નોટિફાઈ અથવા ભાવની માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. જીરું 3300 રૂપિયાથી 6570 રૂપિયા, રાયડો 851 રૂપિયાથી 1065 રૂપિયા, સુવા 1990 રૂપિયાથી 2070 રૂપિયા, ધાણા 1161 રૂપિયાથી 3080 રૂપિયા, અજમો 2100 રૂપિયાથી 3619 રૂપિયા, વરિયાળી 1200 રૂપિયાથી 7840 રૂપિયા, કપાસ 1380 રૂપિયાથી 1640 રૂપિયા. ડીસા માર્કેટના બજાર ભાવ. જીરું 4011 રૂપિયાથી 4800 રૂપિયા, રાયડો 851 રૂપિયાથી 1005 રૂપિયા, એરંડા 1120 રૂપિયાથી 1170 રૂપિયા, રાજગરો 1100 રૂપિયાથી 1385 રૂપિયા, બાજરી 460 રૂપિયાથી 535 રૂપિયા, ઘઉં ટુકડા 456 રૂપિયાથી 465 રૂપિયા.